અમે એના માટે હડતાલ કરી છે કે અમને જે સેલરી મળે છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે બસ ચલાવીએ છીએ ને, એની જે સેલરી મળે એ અમને પોસાતી નથી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Statueofunity પ્રવાસી બસ સેવાના ચાલકો દ્વારા પગાર વધારાની માંગ સાથે હડતાળ કરી દેતા પ્રવાસી બસ સેવા ઠપ થઈ ગઈ હતી. ત્યારે SOU વહીવટી મંડળ દ્વારા હડતાળ ઉકેલવાને બદલે પ્રવાસીઓને તેમના ખાનગી વાહનોમાં જ સ્ટેચ્યુ સુધી જવા દેવામાં આવ્યા હતા. સામાન્ય રીતે સ્ટેચ્યુ નજીકના વિસ્તારને પ્રદૂષણ મુક્ત રાખવાના નામે માત્ર ઇલેક્ટ્રિક વ્હીકલોને જ ત્યાં જવા દેવાય છે, પરંતુ આજે એ નિયમ અભરાઈ ઉપર ચડાવી દેવાયો હતો. ત્યારે હડતાળી બસ ચાલકો સાથે નર્મદા લાઈવે વાત કરી કારણો જાણવાનો પ્રયાસ કર્યો છે, તમે પણ સાંભળો. શું નામ છે તમારું અને શા માટે તમે હડતાળ પાડી છે આજે?
મારું નામ છે તડવી નરેશભાઈ રમણભાઈ, રહું ગળેશ્વર કોયારી. આ જે સેલરી અમને આપે છે એ સેલરીમાં અમને બિલકુલ પોસાતું નથી અને અમારા છોકરા છે, એ ઘરનો પરિવાર ખર્ચો ચલાવવાનો, પ્લસ પેટ્રોલ જે જવા આવવાનું નીકળે છે એનું પણ પોસાતું નથી. મતલબમાં જે અમને સેલરી આપે એ પ્લસ દિવસો કપાઈ કપાઈ નીકળે છે, આપે છે, અને એમાં બી શું છે કે એક બે રજાઓ પાડીએ ને એની અંદર બી વધારે પૈસા કપાઈ જાય છે. તો અમને આ 13,000 એ લોકોએ સેલરી નક્કી કરી છે, એની અંદર અમને બિલકુલ પોસાતું નથી. અને શું છે કે અમારી માંગ એક જ છે કે અમને સેલરી વધારે આપો.
તમે જે કંપનીમાં કામ કરો છો, જે એજન્સી હેઠળ કામ, એજન્સીનું નામ શું છે અને તમને કેટલો પગાર ચૂકવવામાં આવે છે અને કેટલા દિવસ તમારી નોકરી હોય છે મહિનામાં?
અમે જે કંપનીમાં કામ કરીએ છીએ એ જેબીએમ ઇકોલાઇફ મોબિલિટી કંપની છે અને એની અંદર અમને શું છે કે જે પગાર છે એ પગારમાં અમને પોસાતું નથી. 26 દિવસનો 15,002 રૂપિયા જેટલી સેલરી આપે છે, તો એની અંદર શું છે કે અમારી એક બે દિવસની રજા નીકળી જાય એમાં બી વધારે પૈસા કપાઈ જાય છે, તો એ સેલરીમાં અમને બિલકુલ પોસાતું નથી.
છે. એમાં બે શિફ્ટ વાઇઝ કામ ચાલે છે. સવારે 7થી 3 અને સાંજે 3થી 10, એ રીતે બે શિફ્ટમાં અમે લોકો કામ કરીએ છીએ. 8 કલાકની નોકરી છે. એના અગાઉ અમે લોકોએ 8 કલાકની નોકરી કરેલ, 12 કલાકની નોકરી કરતા હતા. તેમાં પણ આવી રીતે અમારા ઓવરટાઈમના પૂરતા પૈસા ના મળ્યા, તેના કારણે અમે 12 કલાકમાંથી 8 કલાકની નોકરી કરાવડાવી. કેમ કે અમુક એક વખત ચર્ચામાં એમણે એવું કીધું હતું કે જે તમને સેલેરી આપવામાં આવે છે એ 8 કલાકની છે. તો જ્યારે અમારા ધ્યાને આવ્યું કે જો 8 કલાકની સેલેરી હોય તો 12 કલાક કામ કરવાનો કોઈ મતલબ નીકળતો નથી. તેના માટે અમે અમારી 12 કલાકની નોકરીને 8 કલાકમાં કન્વર્ટ કરાવી. જ્યારે અમે 8 કલાકમાં કન્વર્ટ કરાવી ત્યારે લોકોએ અમારો પગાર જે મળતો હતો તેને છોડીને તેના કરતાં પગાર કટ કરીને આપ્યો, ઓછો આપ્યો. તે ત્યારથી લઈને આ દિવસ સુધી અમારી એમની જોડે વાતચીત, ચર્ચા અમે જ્યારે અમને મોકો મળે અમે વાતચીત કરતા રહેતા હતા અને અમે લેબર ઓફિસરમાં લેબર કમિશનર સાહેબશ્રી આગળ બી રજૂઆત કરી હતી, પણ કોઈ બી જાતનું નિરાકરણ ન મળતા પછી લાસ્ટમાં અમારે આ હડતાલ પર બેસવું પડ્યું. જી, અમે બધું લેખિતમાં એમને આપેલું છે. અમારી પાસે જે એમને લેખિતમાં બધી જે અરજીઓ આપેલી છે એમની રિસીવિંગ લેટર બી એમની પાસેથી છે અને અમે એમને તારીખ બી આપી હતી કે આ 13/1/2026ના રોજ અમે હડતાલ કરવાના છે. તે પહેલાં અમે એવા પ્રયત્ન કર્યા કે અમારા લીધે કરીને કે અમારી સેલરીના બીજા કોઈ કંપનીના લીધે કરીને અહીંયા આવતા ટુરિસ્ટોને નુકસાન ના થાય, એમને જે આવવામાં જે કારણોસર એ અહીંયા આવે છે એમને તકલીફ ના પડે, તે માટે અમે એમને 13 તારીખ સુધીનો ટાઈમ આપ્યો હતો. પણ 13 તારીખ સુધીમાં કંપનીમાંથી કે કંપની તરફથી કે કોઈ બી ઓથોરિટી તરફથી કોઈ એવું ડિસિઝન મેકર કોઈ આવ્યું નહીં ને કોઈ એવી ચર્ચા કરી નહીં કે થઈ જશે કે એવી કોઈ આશા બી હમણાં સુધી નથી અપાઈ. તે કારણ પછી અમારે આમાં બેસવું પડ્યું હડતાલમાં.
તો હાલમાં જે પ્રવાસીઓને લઈ જવાની તમારી જે આ બસ સેવા છે બંધ છે, તો અત્યારે પ્રવાસીઓ કેવી રીતે જઈ રહ્યા છે?
એ સાહેબ, અમે તો સવારના અહીંયા બેઠા છે એટલે અમને એવું કોઈ આઈડિયા નથી. સાંભળવામાં એવું આવ્યું છે કે પોતાની ગાડીઓ લઈને હમણાં Statueofunity સુધી જાય છે.
એટલે જે પ્રાઇવેટ વ્હીકલ છે એને જવા દેવામાં આવે છે.
જી.
તો આજે આ તમારું જે તમે જ્યારથી બેઠા છો સવારથી, ત્યાર પછી કોઈ એજન્સી તરફથી કે કોઈ તમને આના વિશે કંઈ વાતચીત કરવા આવ્યું છે કે આનો રસ્તો કંઈ કાઢવા માટેની કોઈ?
ના, એજન્સી તરફથી હમણાં સુધી અમારી પાસે કોઈ એવો વ્યક્તિ આવેલ નથી કે અમારી જોડે એવી ચર્ચા નથી કરેલી કે આનું શું નિરાકરણ લાવવું. એ એક જ વાત પકડીને બેઠા છે કે જે સેલરી તમને હાલ મળે છે એના પર જ તમારે કામ કરવું હોય તો કરો, નહીં તો કંઈ નહીં. એ બધી બહુ કંપનીઓ છે મિનિમમ વેજીસ કરતાં એમના વર્કરોને કામ કરે છે તો મિનિમમ વેજીસ કરતાં વધારે પગાર આપે જ છે. બહુ બધી કંપનીઓ છે એવી, આપણે ગણાવવા નથી જઈ રહ્યા. તો બીજી બધી કંપનીઓ જો એમના વર્કરથી ખુશ થઈને આપી શકતી હોય તો તમે કેમ ના આપી શકો? બસ આ એક સવાલ છે અમારો.
આજે આ હડતાળનું કોઈ નિરાકરણ ના આવે તો પછી કેટલા દિવસ સુધી આવી પરિસ્થિતિ રહેશે?
એ એમના પર ડિપેન્ડ કરે છે કે જેટલો જલ્દી નિર્ણય લઈ લેશે એટલું સારું છે.
હડતાળ પડી છે એના કારણો અને આ જે ચાલકોની જે સમસ્યા છે એને લઈને તમારું શું કહેવું છે?
અમે એક આ સમાજમાં અને સ્ટેચ્યુના હું પોતે તો મારો પરિચય આપી દઉં, હું એક્સમેન વિજયભાઈ અને હું પોતે કેવડા ગામથી છું. તો અમે અવારનવાર સાંભળતા હોય કે Statueofunity જ્યારે વર્લ્ડમાં મોટી મોટી વાતો થતી હોય ને આપણા દેશના લોકો કે આપણા વડાપ્રધાન શ્રી કે સ્ટેચ્યુની કહેતા હોય કે અમે આટલો મોટો વિકાસ કર્યો છે આદિવાસી વિસ્તારમાં અને વર્લ્ડમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રચાર કરવામાં આવે. હાલમાં જોવો તો કે ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં જ ફરે છે અને પતંગ મહોત્સવ ચાલુ છે. તો જે આ કર્મચારી બેઠા છે, હવે કર્મચારીને એટલી મતલબ કન્ડિશન ખરાબ છે કે હાલે આ 14 તારીખે ગુજરાતમાં બહુ મોટો પર્વ હોય પતંગ મહોત્સવનો, તો આ લોકોએ બી પતંગ મહોત્સવ મનાવવાનો હોય. તો આ લોકો આજે એમના મતલબ જે
ઉજવણી બાજુ પર મૂકીને બેઠા છે.
હા, ઉજવણી બાજુ પર મૂકી અને જે મહેનત કરે છે એ લોકો છેલ્લા ઘણા વર્ષોથી એમના પગાર 22,000ની આજુબાજુ હતું, એમના મોઢેથી અમે સાંભળ્યું છે. પછી હાલમાં થોડા દિવસ પહેલાં અમને જાણવા મળ્યું હતું કે અમે પાછા હડતાલ પર બેસવાના છે. તો એસઓયુમાં આવું અવારનવાર અવારનવાર શોષણ થાય છે અને જે એસઓયુની એજન્સીઓ છે, આ જેબીએમ જે ઇલેક્ટ્રિક બસની કંપની છે, એ લોકો બી શોષણ કરે છે અને એસઓયુમાં સંપૂર્ણપણે શોષણ જેટલી બી એજન્સીઓ છે એના દ્વારા શોષણ કરવામાં આવે છે. તો અમે એવા પ્રશ્નો સાંભળીએ છે. બસ ઇલેક્ટ્રિક બસ છે તે સ્ટેચ્યુની રીઢની હડ્ડી છે, એટલે એ રીઢની હડ્ડીના જે ચાલકો છે એમના પર શોષણ ના કરવામાં આવે અને એમની જે પણ માંગણી હોય સરકારે અને પ્રશાસને સ્વૈચ્છિક સ્વીકારી લેવી જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ.
શું કહેવું છે તમારું?
Statueofunity ની અંદર જેટલી પણ એજન્સીઓ છે એ બધી એજન્સીઓ અહીંના સ્થાનિક કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે. 12થી 13 હજાર પગાર આપવામાં આવે છે, 12-12 કલાક કામ કરાવવામાં આવે છે. ત્યારે આ જે કંપની છે જેબીએમ, એ છેલ્લા એક વર્ષથી આ ડ્રાઈવરો માંગ કરી રહ્યા છે, દરેક જગ્યાએ આવેદનો આપી રહ્યા છે, દરેક જગ્યાએ રજૂઆતો કરી રહ્યા છે. એમની કોઈ પણ માંગ આજ સુધી સ્વીકારવામાં નથી આવતી. અંતે એ લોકો હેરાન થઈને આ 13 તારીખે આજે આ આંદોલન પર બેઠા છે. જ્યાં સુધી એમની માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી અમે આંદોલન કરીશું અને અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો અમે આખા વિસ્તારના લોકો અહીં બોલાવીને એક બહુ મોટું આંદોલન કરીશું.
તો આ હતા જે કેવડિયા એકતાનગર ખાતે જે જેબીએમ બસના જે ચાલકો છે તેઓ હડતાલ પર બેઠા છે અને તેમની સાથે જે સ્થાનિક સામાજિક જે આદિવાસી અગ્રણીઓ છે તે પણ તેમના સમર્થનમાં આવ્યા છે. ત્યારે આ મામલે જે SOU સત્તામંડળ છે અને જે એજન્સીના સંચાલકો છે એમનું શું કહેવું છે, એમની સાથે પણ આપણે ટેલિફોનિક વાતચીત કરવાનો પ્રયાસ કરીશું.